ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને આ કે ડાયરો તમે બધા મજામાં જઈશો. ને જો ગઈકાલે સાંજે વરસાદ આવ્યો તો પાણી હજુ ભર્યું, વરસાદનું નહીં હોય લગભગ હશે ઝાકળનું, ઝાકળ ને વરસાદ બેયનું ભેગું હોય છે મિક્સમાં. એમ કે ને ઝાકળ હમણાં બહુ આવે છે પાંચ છ દિવસથી. પાણી ભર્યું, માંડવીને પાંદડા નીકળે ઝાકળથી. ને અત્યારે સવાર સવારમાં પક્ષીઓ બધી બાજુ બોલતા હોય, મજા આવે સાંભળવાની, કંઈ ઘટે નહીં એવી. તેતર ને ટીટોળી ને ખિસકોલી ને કોયલ ને મોર ને બોલતા હોય. આવો કંઈક નજારો હે મિત્રો સવાર સવારનો. સુરજ દાદા તે ઉગી ગયા લગભગ. ને ડાયરો હાલ વાગી ગયા છે સાડા છ. તો હને ડાયરો આજે આપણે જવાનું છે, તો આપણે જામનગર બાજુ જવાનું છે. હું છે ને એક રિક્ષાથી મારા મિત્ર છે, એમની સાથે ને જવાનું છે જામનગર. તો હને તમને ત્યાં જ લઈ જવાના જામનગર. બાકી જો બધા આપણે હે ને થોડા બેઠા, મીરાબેન એક આપણે મીરા હાડોળા મીરા ઊભી છે એક, બાકી તુલસી જો અહીં રહી છે. કલ્પેશ તો હજી હૂતો હે ફળિયામાં. ફળિયામાં રાતે વરસાદ આવ્યો નતો એ બધા ફળિયામાં જ હતા. મિત્રો હે ને બા બનાવે છે ચા. જઈને ચા દરજીડો બોલે ક્યાં હોય અહીં ક્યાં ક્યાંક લાગે નહીં દેખાતું મિત્રો, નહીં દેખાતું આડું આમાં પાણી ભેરી પાછું આવે. ચાલો મિત્રો છે ને જો બાએ મૂકી દીધી ચા, ચા બની જાય પી ચા પી પછી નીકળીએ આપણે. મિત્રો રોટલી ને ચા પી લઈએ મસ્ત મજાની. તો મજાના હે ને ચા ને રોટલી ખાઈ લીધે. કલ્પે ઊભું નહીં થવાનું, ઊભું નહીં થવાનું. સાત વાગી ગયા, હાબદા થઈ ગયા. તું જાગ્યો નહીં, હું હાબદો થઈ ગયો.
રોજ રોજ ખાટલા
ચાલો મિત્રો, છે ને કદાચ એક દિવસ વ્લોગ ના આવે તો ચલાવી લીજો, કે આજે હાનના પાછો આવું કે ના આવું બહુ ખાસ નક્કી નથી. કદાચ કાલ સવારે ઠેઠ પાછો આવું ઘરે, કેમ કે ત્યાં ત્યાં જઈ પછી હું પાછો બીજો પ્લાન બને એના ઉપર આધાર રહે. આજ સાંજે આવી છે, કાલ સવારે તો કન્ટિન્યુ વ્લોગમાં છે ને બનાવી ગયો. હવે અહીંથી એને બસ પકડવાની છે રિક્ષાની. રિક્ષા અહીંયા મિત્રની ફોર વ્હીલ લઈ ને પછી જવાનું છે. બસમાં બેસી ગયો છું, ડાયરેક્ટ સીધે રિક્ષાની બસ મળી ગઈ. આગળ જો ન મળી હોત ને તો અહીંથી પાળિયા પાળિયાથી પકડવાની થાત બસ, પણ અને ડાયરેક્ટ સીધે સીધી રિક્ષાની બસ મળી ગઈ છે. બાકી નજારો, સુરત દાદા ઉગી ગયા પણ દેખાય નહીં મિત્રો, વાદળ છે. મિત્રો છે ને આપણે રિક્ષા ભોગી ગયા છે, જો કે ક્યારના ભોગી ગયા ને ફોર વ્હીલમાં બેસી ગયા છે આપણે મિત્રની હરેશભાઈ. કેમ છો હરેશભાઈ?
બસ મજામાં હો.
હવે આજ રખડવાનું છે.
હા, આજે જો સવજીભાઈ કે હાલો રખડવા જવું છે, તો તૈયાર થઈ અને બેસી ગયા છીએ હવે.
ભોગી ગયા મિત્રો હિંગોળગઢ, જુઓ છે ને જોરદાર લોકેશન, ફૂલે દેખાય મસ્ત મજાનું. ધુમ્મસ જેવું છે એટલે નથી બરોબર દેખાતું ખાસ. મિત્રો ચોમાસામાં હે ને કઈ ઘટે નહીં એવી મજા આવે રખડતા હોય, એમાં પાછું બધું જંગલ વિસ્તાર છે, મજા આવે, બધી બાજુ હરિયાળો લીલું છમ. મિત્રો છે ને લગભગ સવા દસ થઈ ગયા ટાઈમ. ને આપણે ગાડીને હે ને ભૂખ લાગી હતી હે ને ખવડાવી દીધું, એ થોડુંક નાસ્તો કરાવી દીધો અહીંયા. બાકી વાતાવરણ છે મિત્રો મસ્ત મજાનું, જોરદાર વરસાદ આવે એવું, ઝાપટા આવે એવું. જોકે આપણે ત્યાંથી નીકળ્યા ને મિત્રો, હું ઘરે નીકળ્યો ને તે લગભગ વાડીએ વરસાદ આવ્યો છે, કેમ કે પાળિયાદ પહોંચ્યો ને ત્યાં વરસાદ સામો મળ્યો હતો મને. હવે આપણને ખબર નથી વરસાદ છે કે નહીં. બાકી હાલ હવે હરેશભાઈ આવે ને પછી નીકળીએ. અને અત્યારે એને પહોંચ્યા મિત્રો આપણે જેતપુર પહોંચ્યા છીએ. અહીંથી આપણે કોઈ વિડીયો જોતો હોય તો ખાસ કમેન્ટ કરજો. જેતપુર છે, પછી ધોરાજી છે, ઉપલેટા, કોઈ જોતું હોય તો ખાસ કમેન્ટ કરજો. ભાદર
ઉતારી લો તમે વીડિયો નિરાંતે આપણે.
મિત્રો છે ને બપોરનો ભીટ એક વાગી ગયો છે અને અમારા મિત્રના ગામમાં છે ને ધારુમાં રખડીએ છે બધી બાજુ. જો તમને બતાવું, જો આવા કાચા મારા ત્યાં ઓલા શું કહેવાય તલબાવળા અને ગાંડા બાવળ ને બધું છે. પવન થઈ ગયું નકરું લાગે છે મિત્રો. ભીડમાં આટા મારી રખડી.
રામ રામ.
એ અમીરભાઈ,
ટેબડા ને સીભડા કાઢી નાખે એમ છે.
હાલો, આમાં લોકેશન નહીં આવે ને ક્યાંક ભૂલા પડશે.
ક્યાંથી જાવ આંકો છે? આ શું કરે? એ ધારો સામે આયા આયા કઈ જડે એવું નથી તમારે ગામ છે.
હું અમીરભાઈ
એ તો કેવું
લાકડી ધારો થાય અમે તેમ હવે.
મજામાં? એ જયસાભાઈ મારા ખારા કરાવો, આમ નો હાલે.
બોલો બોલો. હા, એ પાકું છે, તમે વિડીયો ઉતારો.
હા ઉતારો વિડીયો ઉતાર્યો, હાલો યાદી રે ને અમારે અહીં આવ્યા તા એમ નહીં હરેશભાઈ?
રામ.
હા હા.
વાડીમાં ઘુમરો મારવા આવ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો. જાય બધા ઘરે પાછા, જેસાભાઈ ની ઘરે પાછા. એ તો ઠેઠ પહોંચી ગયા. જાપટું આવે જાજુ નહીં આવે મિત્રો. ભાગો ભાગો.
તમારું ગામ ઓલી ત્રણ વીઘા છે ને પાછું બોર છે અહીંયા.
એની કરી આ ઠીકરો જાય ને, હા, એ કાળી મહેંદી દેખાય ને એ મારું.
ઓલી પાસે કાળી માંડવી દેખાય.
તો મિત્રો જો અહીંયા બધે પવન ચક્કીનો બહુ ઝાઝો વિકાસ છે. તો જો એનું કામકાજ ચાલે છે. લાંબો આમ ખટારો ટાયર તો જો ખટારાના કેટલા બધા ઊંચા ક્યાં કે ચાલે છે કામકાજ. ઊંચા બતાવું મિત્રો. બાકી વાતાવરણ છે મિત્રો મસ્ત મજાનું, બધી બાજુ ડુંગર વિસ્તાર જ છે. જો અહીંયા પવન ચક્કી ઊભી કરે અહીંયા.
સવારના વાગી ગયા છે, સવા છ થઈ ગયા છે. ના ના રખડતા ભટકતા ને બધા જો જેસાભાઈ ભાયાભાઈ છે, આગળ અમારે હરેશભાઈ, પ્રેમભાઈ બધા ને ભોગી ગયા છે આપણે દ્વારકાધીશના ચરણોમાં. અહીંયા બહારથી તમને ને દર્શન કરાવી દે, બાકી અહીંયા અલાઉડ છે નહીં મોબાઈલ. બહારથી દર્શન કરી લીજો દ્વારકાધીશના. દ્વારકાધીશના દર્શન કરી લીધા છે ને હવે હે ને પાછા જાય છે. હવે કેમ પા જવી કઈ નક્કી નથી. આ બધા હરખા હરખા ને ભેગા થાય મિત્રો, તો એને કઈ નક્કી ના હોય ક્યાંય બાજુ ફોર વ્હીલ જાય. તો ને મિત્રો મંદિરમાં છે ને આવી મૂર્તિ છે અંદર મંદિરમાં. તો મિત્રો આપણે હે ને નાસ્તો કરી લીધો અને પાછા ને આવી ગયા છીએ આપણે નાગેશ્વર મહાદેવ. અમે ભોળા ભગવાન ભોળિયાનાથની મૂર્તિ આ સાઈડ મંદિરે કીધું મેં તને મિત્રો મૂર્તિ. હાલો ડાયરો હે ને સાઈડ દર્શન કરતા આવી ભોળિયાનાથ. નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા અને તમને બધાને દર્શન કરાવી દીધા. અને અત્યારે હે ને આવી ગયા છે મંદિરની પાછળ ફોટો શૂટ કરવા માટે. બાકી બાજુમાં પાણી ભીર્યું છે. લે માછલા એ મોટા જબરા છે જો
ઓલા પ્રેમલાલ ક્યાં ગયા?
વીડિયો બનાવે છે.
એ તો આમ હાલવા મળે.
તો મિત્રો દેખાય છે ને પ્રતિમા મોટી જબરી, અંદાજે લગભગ તે એંશી નેવું ફૂટ આજુબાજુ, આપણને ખ્યાલ નથી, પણ ખબર હોય તો ખાસ કમેન્ટ કરીને જણાવજો. હાલો જે આગળની સાઈડ છે ને સરખી રીતે બતાવું. ચાલો મિત્રો જો આપણે હે સામેની સાઈડ છે ને તમને પ્રતિમાના દર્શન કરાવી દેવાની ક્યાંથી. જો આ મોઢું જો ને તો ઊંચું મોઢું કરવું પડે અને બપોરના સાડા બાર થઈ ગયા છે ને હવે એને પાછા ખંભાળિયા પોગવા આવ્યા છે ને પાછો ગેસ પુરાવી છે, ખવડાવી ફોર વ્હીલ ને જમાડ દઈ, પછી એને પાછા જમ આપણે બપોરા કરવાના બાકી છે. પછી આપણે એને પેટ પૂજા કરી લેવી ને બાકી રેડા ઝાપટા અમે એને જાવીને ત્યાં હારો હારે ચાલુ ચાલુ જ રહે. અમારા પગલા પડે ને ડાયરો ત્યાં ત્યાં વરસાદ ચાલુ થઈ જાય.
જો મોટો પાંખડો દેખાય.
હે પ્રેમભાઈ, તમે તો બધી નોખું નોખું પાયલું જ લાગે છો.
આઈટમ રાખી એમ કે
હા, નોખી નોખી આઈટમ, કબૂતર ધોળા.
કબૂતર મલક થઈ ગયું.
હમ આ બાજુ ભેંસ જો, વડલો વડવાઈ જો મિત્રો, મસ્ત મજા ને હિંચકા ખાય એવી.
હા, જા આ વડવાઈ છે ને ફૂટી એટલે વરસાદનું જોર બતાવે.
વરસાદ આ જો અમારે જેસાભાઈ રહ્યા ને દેશી અનુમાન આપે પરફેક્ટ. થોડો જાજો ફેરફાર રહે દેશી અનુમાનમાં બે ત્રણ દિવસનો. બાકી અમારે પ્રેમભાઈ ને તબેલો બધો. આંબો હે મિત્રો, મસ્ત મજાનો. પોર ઉનાળે કેરી ખાવા આવું છે, કેરી ખાવા આવું આંબાની.
હે આ કેરી તો એક ખાઈ જાય તો પાછો કોઈ દી એમ ના કે પ્રેમભાઈ ને જાવું એવી ખાતી હો. પાકે તો એમ માનો ને કે ભાઈ હા તો નતા વાજોણું થયું ને એ વાર હાથ ગુણી કેરી ઉતરી, પછી ધીમે ધીમે મોરા પડતા ગયા. ગિરનાર છે ને લીપીએસ તો એ કઈ કરવાનું જ નહીં. આજે અમારે હવે ટીસી બધા અલગ થઈ જાય. અમારે હજી ટીસી બાકી રહી ગયા, બાકી ઘણી જગ્યાએ.
મિત્રો છે ને વાગી ગયા છે સાંજના સાડા પાંચ થઈ ગયા છે ને હવે ને ફોર વ્હીલ છે ને તાણી મૂકીએ ઘર બાજુ અને વરસાદ કાઢે ભૂકા. તો તમને બતાવું મિત્રો, કાચમાં દેખાતું નહીં એટલો વરસાદ પડે.
આ સાઈડ જો મિત્રો, કઈ દેખાતું નથી દૂર. આ કાલે અમે સવારના આપણે હરેશભાઈ નીકળ્યા હતા ને વરસાદ હારે ને હારે નહીં,
હા.
અમારા પગલા પડે ને ત્યાં વરસાદ ચાલુ હોય. કાલ નીકળ્યા પાણી ઉડે છે મારું બધી બાજુ મિત્રો, હવે કઈ દેખાતું નથી. મિત્રો વરસાદ પડે કાળા ગજબ નો, જેમ આગળ જઈએ એમ વધતો જાય વરસાદ. અત્યારે ને અમે જેતપુર જઈ ટૂંકા કાઢે વરસાદ વધતો. ડાયરો છે ને ફાઇનલી અને પોગી ગયો છું ઘરે. હવે ઘરે આવી ગયા ને હવે કંઈક આમ ઉજમ ચડી ગયો તો અને હવે મિત્રો મસ્ત મજાનો અને થાક ઉતરી જાય, કેમ કે એને ગઈ રાતે છે ને ઉતાર જ નથી એક મિનિટ જાય. અડધી રાતે એક વાગ્યે અને ત્યાંથી જ્યાં રોકાણ હતા ને આપણે જામજોધપુર આજુબાજુમાં, ત્યાંથી દ્વારકા બાજુ નીકળ્યા હતા. એટલે ને એક મિનિટે એને સૂતા નથી. હવે ઘરે જઈને હાથ પગ ધોઈ અને ઘરનું ગોળાનું પાણી પીને પછી એને સૂઈ જવાનું એક ગોદડા ઓઢીને. તો હવે એને ડાયરો સવારે જ પાછા મળીશું.